આ શું બધાયમાં તું આ કોથમીરના ઢગલા ને ઢગલા નાખતી હોય છો? અને નાખવા તો ઠીક, પણ મોટા મોટા ડાળખા નાખ, દાંતમાં હલવાઈ જાય છે. હાવ ઝીણી ઝીણી કોથમીર કરીને નાખ કાંઈ.
તમારી ફાક્યું દાંતમાં નથી હલવાઈ જતી?
ના, એ નથી હલવાતી.
હે, આ ધાણા તો ગણ કરે, તમારી ફાક્યું કઈ ગણ ન કરે.
અરે, એના જેવી મજા ન આવે.
હા, તો હવે શું શાકમાં મારે તમારી ફાક્યું નાખવી?
હા, એ હાલે, લ્યો.
એક દી એમ કરું, તમને ફાકીનું શાક બનાવી દઉં, તમારી સોપારી ને તમાકુ બધું મિક્સ કરી અને શાક બનાવી દઉં તમને.
હા, એના ભજીયા કરી દે ને, ફાકીના ભજીયા.
લે. હા, ફાકીના ભજીયા કરી દઉં તમને.
હમ હમ.
આ કોથમીર નડે છે અને તમારી ફાકીયું તમને નડતી નથી.
ફાકીના ભજીયા ખાવાની મજા આવે. હું
હા, ફાકીના ભજીયા કરી દઉં. હાલો તો કોઈને ફાકીના ભજીયાની રેસીપી આવડતી હોય ને તો જરા કહેજો ને, નતર અમારે નવી રેસીપી ચાલુ કરશે. અમારે હવે ફાકીના ભજીયા બનાવવાના છે.
બહુ સારું, ચાલો નવી રેસીપી મૂકજો, ફાકીના ભજીયા.
મળીએ નેક્સ્ટ રેસીપી ફાકીના ભજીયા સાથે.